બકરા ચરાવવા ગયેલી ત્રણ બાળકીઓ પાણી પીવા માટે એક ખેતરમાં આવેલ પાણીના કાચા કૂવા પર પહોંચી હતી જ્યાં એક બાળકી કાચા કુવામાં પડી જતા તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કુવામાં પડતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા પોલીસને બનાવની જાણ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે સવારના સમયે તમામ મૃતદેહોને ઘોઘંબા રેફરલ હોસ્પિટલમાં લાવી પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ પણ હાથ ધરાઈ હતી ઘોઘંબા તાલુકાના સિમલિયા પાસે આવેલ પીપળિયા ગામમાં કરુણાંતિકા સર્જાઈ છે ઘરેથી બકરા ચરાવવા સીમમાં ગયેલી ત્રણ બાળકીઓના એક સાથે કરુણ મોત નીપજ્યા છે ત્રણ પરિવારોએ પાંચ વર્ષની કીર્તિ વનરાજભાઈ બારિયા દસ વર્ષની સરસ્વતી અજબભાઈ બારિયા અને બાર વર્ષની લલિતા છગનભાઈ બારિયાને બકરા ચરાવવા ગામની સીમમાં મોકલી હતી બાળકીઓને પાણીની તરસ લાગતા એક બાળકી ત્યાં નજીકમાં આવેલા જામલાભાઈ ચંદ્રાભાઈ બારિયાના ખેતરના કાચા કૂવામાં નીચા નમી પાણી પીવા જતા તે કોયારીમાં લપસી પડી હતી તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કોયારીના પાણીમાં પડી હતી જેને લઈને

И это барбаросно.